નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આર્મી ચીફે કહ્યું, સેના કૂચનો રિપોર્ટ સ્ટુપિડ. અમદાવાદમાં કેમ્પ હનુમાનજીની ભવ્ય નગર યાત્રા. મુંબઇમાંથી ટીવી સિરિયલની અભિનેત્રી હુક્કો પીતા ઝડપાઈ. મોદી તિકડમબાજ, મોઢવાડિયાનો આક્ષેપ. મણિનગરમાંથી ચોરાયેલું એટીએમ સહી સલામત મળી આવ્યું. હનુમાનજીની સૌથી વધુ ઊંચાઈ ધરાવતી મૂર્તિનું અમદાવાદમાં નિર્માણ. અમદાવાદમાં ખેડૂતો દ્વારા સસ્તા શાકભાજીનું વેચાણ. જોઈએ સમાચાર વિગતવાર. સેનાની બે ટુકડીઓએ દિલ્હી તરફ કૂચ કરવાના અહેવાલ ઉપર આર્મી ચીફ જનરલ વીકે સિંહે પહેલીવાર આજે નિવેદન કર્યું છે. નેપાળની મુલાકાતે ગયેલા જનરલે અખબારોમાં છપાયેલા અહેવાલના એક દિવસ બાદ પ્રતિક્રિયા આપતા આ રિપોર્ટને સ્ટુપિડ કહ્યો છે. આ દરમિયાન સોળ અને સત્તરમી જાન્યુઆરીની રાત્રે કથિત રીતે સેનાની બે ટુકડીઓએ દિલ્હી તરફ કૂચ કરવા બાબતે કેન્દ્ર સરકારમાં મચેલા હડકંપ માટે સરકારના એક મંત્રી સામેલ છે. અંગ્રેજી અખબાર the Sunday ગાર્ડિયનના સૂત્રો દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે. અખબારે સૂત્રો દ્વારા એવો પણ દાવો કર્યો છે કે મંત્રી પોતાના નજીકના સંબંધી દ્વારા રક્ષા સાથે જોડાયેલા સામાનોની ખરીદી કરનાર લોબી સાથે જોડાયેલા છે. રિપોર્ટમાં એવું કહેવાયું છે કે આ લોબી સેના પ્રમુખ જનરલ વીકે સિંહ વિરુદ્ધ છે. શ્રી હનુમાનજીના પરમ આરાધ્ય ભગવાન શ્રીરામની લીલાના દર્શન તથા શ્રી રામને તેમના શુભ કાર્યોમાં સહાયરૂપ થવાના હેતુથી ભગવાન શિવ પોતાના અંશ એવા અગિયારમાં રૌદ્ર દ્વારા ચૈત્ર સુદ પૂર્ણિમાના રોજ કન્યા રાશિમાં હસ્ત નક્ષત્રમાં હનુમાનજી સ્વરૂપે ધરતી ઉપર પ્રગટ થયા હતા. અમદાવાદના કેમ્પના હનુમાન મંદિર ખાતેથી દર વર્ષે હનુમાન જયંતિના આગલે દિવસે હનુમાન યાત્રા વાહનો દ્વારા વાયુદેવતાના મંદિરે લઈ જવાય છે. આ વખતે યાત્રામાં પાંચ ઝાંખીઓ, એંસી ગાડીઓ, પંદર ટ્રકો અને બસો સ્કૂટરો તથા અખાડાઓનો સમાવેશ છે. આજે સવારે આઠ વાગે હનુમાન યાત્રા શાહીબાગથી નીકળી અંજલી ચાર રસ્તા થઈને વાસણામાં આવેલા બેરેજ નજીકના વાયુદેવના મંદિરે પહોંચી હતી. ત્યાં આરતી પૂજા બાદ છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો અને ભંડારા બાદ શહેરના અન્ય વિસ્તારોમાં શોભાયાત્રા ફરીને સાંજે નિજ મંદિરે પધારી. યાત્રાનું ઓગણત્રીસ સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને દરેક સ્થળે હનુમાનજીની આરતી પણ ઉતારવામાં આવી તથા પ્રસાદીનું વિતરણ કરાયું. હનુમાન ભક્તો યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આવતીકાલે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે.
મહારાષ્ટ્ર પોલીસે ટીવી સિરિયલની એક અભિનેત્રીને હુક્કો પાર્લરમાંથી હુક્કો પીતા ઝડપી પાડી. પોલીસે બાંદ્રા વિસ્તારમાં એક હુક્કા બાર ઉપર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન એક ટીવી સિરિયલની વહુ અને મહારાષ્ટ્રના સ્વાસ્થ્ય મંત્રી સુરેશ શેટ્ટીના પુત્ર સહિત એકવીસ જણાને ઝડપ્યા હતા. ઝડપાયેલી અભિનેત્રીએ બાદમાં પત્રકારો સાથે પણ ઝપાઝપી કરી. પોલીસે દરોડા પાડ્યા ત્યારે ઝડપાયેલા તમામ હુક્કાની મજા માણી રહ્યા હતા અને બાદમાં બસો રૂપિયાનો દંડ કરીને દરેકને છોડી મુકાયા. જાહેરમાં હુક્કા પાર્લર ચલાવવાના આરોપસર હોટલ માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ગયા વર્ષે મુંબઈ ઉચ્ચ ન્યાયાલયે નિગમ દ્વારા હોટલોમાં હુક્કો અને તમાકુ ઉત્પાદનના વેચાણ ઉપર પ્રતિબંધને યોગ્ય ઠેરવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે મહારાષ્ટ્ર સરકાર હુક્કા પાર્લર બંધ કરાવવાની તૈયારી કરી રહી છે, કારણ કે સરકારનું માનવું છે કે હુક્કો પીવાથી યુવાનોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે. ટાઈમના મેન ઓફ the યરમાં નંબર વન બનવા માટે મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી એસએમએસ અને ઈમેલ થકી નંબર વન બનવા તિકડમબાજી કરતા હોવાનો આક્ષેપ કરતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે કે નંબર વન બનવાની હરીફાઈમાં તિકડમબાજ મોદીની હરીફાઈ અન્ય દેશોના કોઈ મહાનુભાવ, વિભૂતિ કે નેતા નહીં, પરંતુ વેબસાઇટનો મેનેજર અને તિકડમબાજી માટે વિખ્યાત એરિક માર્ટિન નામનો વ્યક્તિ છે. ત્યારે નંબર વન બનવામાં તે તિકડમબાજોમાં હરીફાઈ છે.
મુખ્યમંત્રી શ્રી મેલ અને એસએમએસ ના સર્વેની અંદર એને એવી તિકડમબાજી ગોઠવેલી છે કે ગમે ત્યાં સર્વે થાય તો પણ દુનિયા આખીમાં એ નંબર વન આવે. ગુજરાતની વસ્તી તો છ કરોડની છે અને આખા દુનિયાની જે વસ્તી છે એ છસો કરોડ ઉપર છે, અને છતાં મુખ્યમંત્રીનો દાવો એવો છે કે હું દુનિયા આખીમાં ઓબામા કરતા આગળ છે. હકીકતે જે આજે આંકડા છે એ પ્રમાણે કોઈ દુનિયાના કોઈ વડાઓ આ રેસમાં છે જ નહીં, એટલા માટે કે આ મેલ છે, સર્વે છે, એ તિકડમબાજી છે. અને એમાં અત્યાર સુધી જે આંકડાઓ આવ્યા છે એમાં એરિક માર્ટિન નામનો એક તિકડમબાજ છે મેલ ઉપરનો, જે સૌથી વધારે વધારે પોતાની સર્વે તરફેણમાં સર્વે કરાવી શકે કે ઇન્ટરનેટની અંદર સૌથી વધારે વધારે વ્યુઅરશીપ લઈ શકે એવો માણસ છે. એ પોઝિટિવ વોટમાં નંબર વન છે એક લાખ ત્રેવીસ હજાર પાંચસો તેત્રીસ વોટ સાથે, અને બીજા નંબરે છોતેર હજાર એટલે એના કરતા અડધા મત સાથે બીજા તિકડમબાજ નરેન્દ્ર મોદી એના પછીના નંબરે આવે છે. પણ આ સર્વેની અંદર નેગેટિવ વોટ જે મળ્યા છે એમાં નેગેટિવ વોટની અંદર આખી દુનિયાની અંદર સૌથી વધારે વધારે વોટ છે એમાં આપણા તિકડમબાજ નરેન્દ્ર મોદી નંબર વન છે, અને દુનિયાના ઇન્ટરનેટના બીજા જે તિકડમબાજ છે એરિક માર્ટિન એ નંબર બે ઉપર ચાલી રહ્યા છે.
મોઢવાડિયાએ કહ્યું છે કે એસએમએસ અને ઈમેલ સર્વેમાં નંબર વન બનવાની ગુજરાતના મુખ્યપ્રધાનમાં આગવી આવડત છે. સ્વર્ણિમ ગુજરાત, ફ્યુચર ગુજરાત અને ગુજરાત ઇન્ડિયા જેવી સાઇટ ઉપરથી મુખ્યપ્રધાનને નંબર વન બનાવવા માટે એસએમએસ અને ઈમેલ કરાયા છે અને તેમાં તેઓ હંમેશા આગળ રહે છે. તાજેતરના સર્વેમાં તિકડમબાજીના આ કેસમાં કોઈ નેતા નથી, પરંતુ ગુજરાતના મુખ્યપ્રધાન છે. આ સર્વેમાં હા અને ના એમ બંને વિકલ્પમાં જવાબ છે, પરંતુ અત્યાર સુધી મુખ્યપ્રધાનને ખબર ન હોવાથી હામાં તેઓ નંબર વન બની ગયા છે, પરંતુ નાના વિકલ્પમાં પણ તેઓ નંબર વન છે. મોઢવાડિયાએ ડેટા આપતા કહ્યું છે કે તિકડમબાજી માટે વિખ્યાત અને રેડિટ નામની વેબસાઇટનો મેનેજર એરિક માર્ટિન હામાં નંબર વન છે અને નામાં બીજા ક્રમે છે. અમદાવાદના મણિનગર વિસ્તારની એસબીઆઈ બેંકના ચોરી થયેલા રૂપિયા એકવીસ લાખની રોકડ રકમ ભરેલા એટીએમને શોધી કાઢવામાં અમદાવાદ શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને મણિનગર પોલીસ સ્ટેશનની ટીમને સફળતા મળી છે. તસ્કરોએ મણિયાસા રોડ ઉપરથી નામદારની ચાલીના એક મકાનમાં સંતાડી દીધેલા એટીએમને શોધી કાઢ્યું હતું, જેમાં રૂપિયા એકવીસ લાખ રોકડ રકમ સલામત રીતે મળી આવતા પોલીસ તંત્રએ હાશકારો અનુભવ્યો છે. ધનજીભાઈ રાઠોડે મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઇન્સ્પેક્ટર ડીએમ ચૌહાણે તપાસ હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ તપાસમાં જોડાઈ. ચોક્કસ બાતમીના આધારે એસઓજીની ટીમે અત્યંત ગુપ્તતાપૂર્વક નામદારની ચાલીના એક મકાનમાં પહોંચી. પોલીસે મકાનમાં તપાસ કરતા એસબીઆઈનું ચોરી કરાયેલું એટીએમ મળી આવ્યું. દેશભરમાં હનુમાન જયંતિને ધામધૂમથી મનાવાય છે. હનુમાન ભક્તોને એ વાત જાણીને ચોક્કસ આનંદ થશે કે અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર આવેલ જસુ શિલ્પી ફાર્મ ઉપર હનુમાન દાદાની દેશની સૌથી મોટી અંદાજે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચાઈ ધરાવતી મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું છે. રાજસ્થાનના જોધપુર શહેરમાં આવેલા જય સિયારામ ટ્રસ્ટ દ્વારા આ મૂર્તિના નિર્માણનો ઓર્ડર આપવામાં આવ્યો છે. દસ ટન વજન ધરાવતી મૂર્તિને સોનું, ચાંદી, તાંબુ, કાંસા દ્વારા નિર્માણ કરવામાં આવી રહી છે. છેલ્લા દસ માસથી અંદાજે આ મૂર્તિ બનાવવા માટે જસુબેન સાથે ત્રીસ જેટલા કારીગરો કાર્યરત છે.
હનુમાનજીની મૂર્તિ અત્યાર સુધી ઘણી બધી બની છે મોટી સાઇઝમાં, પણ એ બધી સિમેન્ટમાં, કોઈ ફાઇબરમાં, કોઈ આરસીસીમાં, એમ તેમ પથ્થરમાં એવી રીતે બની છે. પણ આ રીતે અષ્ટધાતુની મૂર્તિ દસ હજાર કિલો લગભગ વજન થશે એનું, અને અઠ્યાવીસ પોઈન્ટ ફાઇવ ફીટ હાઇટ છે એની, અને પાંચ મોઢા દસ હાથ છે. અને આ રીતની મૂર્તિ એ વિશિષ્ટ છે અને કોઈ જગ્યાએ આવી રીતે ધાતુમાં બની નથી આટલી મોટી સાઇઝમાં. જય સિયારામ સેવા ટ્રસ્ટ પૂનાસર, બાપજી મહારાજ છે ત્યાં, અને એમણે મને ઓર્ડર આપ્યો છે. એક કરોડ જેટલો તો થઈ ચૂક્યો છે અને એના પછી હજી કેટલો થશે મને ખબર નથી.
ખાસ તો અમે લોકો બ્રોન્ઝ છે એ બધું અલંગથી મંગાવડાવતા હોઈએ છીએ અને બીજું જે કંઈ સોનું ચાંદી જે લોકોને ઉમેરવાનું છે એ બધામાં એ લોકો ઓર્નામેન્ટ્સ એના અને એના કડા અને એ બધું એના અંદર એ લોકો ઉપયોગ કરશે. અને જે ધાતુમાં અમે અત્યારે ઉપયોગ કરીએ છીએ તેમાં લગભગ અઠ્યાસી સત્યાસી અઠ્યાસી ટકા તાંબુ હોય છે અને કલઈ હોય છે આઠ ટકાની આજુબાજુ અને બે ટકા જસત અને બે ટકા સીસું અત્યારે અમે લોકો આટલી મેટલ હાલમાં વાપરીએ છીએ. બીજી બધી જે મેટલ વાપરવામાં આવશે તે બધી ઉપર એના ઉપર સજાવવામાં સોનું ચાંદી વગેરે બધું એને સજાવવામાં ઉપયોગમાં લેવામાં આવશે.
સંકટમોચન હનુમાનજીની આ વિરાટ પંચમુખી મૂર્તિની સ્થાપના રાજસ્થાનના જોધપુર શહેરમાં આગામી જૂન માસમાં થાય તેવી શક્યતા છે. કમરતોડ મોંઘવારી સામે લડતી ગૃહિણીઓની મદદે હવે ખેડૂતો આવ્યા છે. અમદાવાદની આસપાસના ગામડાના ખેડૂતોએ કિસાન બજાર બનાવ્યું છે અને ખેતરમાંથી નીકળેલી તાજી શાકભાજીનું સીધું જ વેચાણ ગ્રાહકોને કરવામાં આવે છે, જેના કારણે લોકોને બજાર ભાવ કરતાં ત્રીસ ટકા ઓછા ભાવે સસ્તી શાકભાજી મળી રહે છે. આ છે અમદાવાદનું નવું શાકભાજી બજાર, જ્યાં ખરીદનાર અને વેચનાર બંને ખુશ છે, કારણ કે અહીં ફાર્મ ફ્રેશ શાકભાજી સસ્તા ભાવે મળી રહી છે. અહીં મળતું શાકભાજી સીધું જ ખેતરમાંથી આવે છે, એટલે વચોટિયા ન રહેવાને કારણે સસ્તા ભાવે શાકભાજી મળી રહે છે.
एक हाउस वाइफ हूँ, मेरे पति किसान है और मैं भी एक किसान हूँ। मेरे मैं भी खेती करती हूँ, इसलिए मैं जानती हूँ कि सब्जी हम जो मार्केट में लेके जाते हैं वो वहाँ पे होलसेलर अपना मुनाफा लगाता है, जो मजदूर है वो अपना मुनाफा लगाता है। उसके बाद जब सब्जी जाती है वो बेचने के लिए तो लारी वाले भी अपना मुनाफा लगाते हैं, क्योंकि वो उसका खर्च होकर और वो सब लगाकर हमें जो सब्जी हम मार्केट में देते हैं वो दस रुपए की वहाँ चालीस रुपए में मिलती है। यहाँ हम किसान मार्केट में डायरेक्टली उसका व्यापार करते हैं तो हमारे दस रुपये हम होलसेलर में बेचते हैं, वो सब्जी चालीस रुपये में यहाँ दे सकते हैं, तो तीस रुपये का मुनाफा हम यहाँ सीधा सीधा दे सकते हैं। और किस और यहाँ जो ग्राहक आते हैं उनको भी फ्रेश शाकभाजी मिलती है, क्योंकि वो तीन जगह दी गई साग भाजी हम यहाँ उनको डायरेक्ट खेत में से आके दो बजे या एक बजे देते हैं तो फ्रेश शाकभाजी उनको मिलती है।
ગૃહિણીઓનું કહેવું છે કે આ રીતે જો શાકભાજી સસ્તું મળે તો બજેટ પણ જળવાઈ રહે અને લગભગ મહિને રૂપિયા બારસોની બચત થઈ શકે. ખેડૂતોના આ પ્રયોગથી તેઓને પૂરતા ભાવ મળી રહે છે. એક તરફ બજારમાં શાકભાજીના ભાવ આસમાને છે, તો બીજી તરફ ખેડૂતોને વચેટિયાઓને કારણે પૂરતા ભાવ મળતા નથી, જેને કારણે ખેડૂતોએ શાકભાજીનું વાવેતર ઘટાડ્યું છે. ડીસામાં ખેડૂતોએ રસ્તા ઉપર બટાકા ફેંક્યા હતા, ત્યારે હોર્ટિકલ્ચર ડિપાર્ટમેન્ટ ગ્રાહક અને ખેડૂતો વચ્ચે સેતુ બન્યું અને અમદાવાદની આસપાસના ગામોમાં કિસાન મંડળી સાથે મળી આ પ્રયોગ કર્યો હતો, જેથી લોકોને સસ્તા ભાવે શાકભાજી મળે અને ખેડૂતોને પૂરતા ભાવ મળે. વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.